હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આજ મોડો ને બસે જો આપણે આવી ગઈ છે, બસ આવી ગઈ છે ને અહીંનું લોકેશન કાંઈ ઘટે નહીં ને કાયમી જેમ રૂટિન કામ જવાનું છે પીપાઓ નોકરીએ અને સારું મળીએ. તો ફાઇનલી મિત્રો આવી જશે ઘરે અને અત્યારે થઈ ગયા છે 5:45 અને આખો દી ત્યાં કંઈ વ્લોગિંગ કંઈ આપણે ઉતાર્યું જ નથી. ને જો આવી ગયા છીએ અત્યારે જો માંડવી ખાવા બેસી ગયા છે માંડવીને ગળ. મિત્રો આપણે લઈ આવ્યા છીએ ડ્રોન, મસ્તીનું ડ્રોન લીધું છે ને હવે આપણે છે ને એનું અનબોક્સિંગ કરવાનું છે. તો હાલો આપણે કરી નાખીએ અત્યારે એનું અનબોક્સિંગ. તો મિત્રો આવી ગયું છે જો આપણો ડ્રોન. આ કાળુભાઈ આપણને જો કવરાવે ડ્રોનની હારે હારે. કાળુ, તો ડ્રોનની હારે હું હું આવ્યું છે ને કઈ રીતનું છે એ તમને બધું દેખાડું. તો જુઓ તો મિત્રો આ રીતનું ડ્રોન છે. તો જુઓ બસ જોઈએ આપણે.
તો મિત્રો કેવું છે ખબર છે, એ બધું તો આપણે ખોલીને બધું જોઈ લીધું, પણ આની અંદર જો સેલ છે ને, સેલ આવે છે, સેલ ભેગા નથી આવ્યા. તો વિક્ટર લેવા જ આવો જોઈએ સેલ, તો આને હારે લેતા જઈએ આપણે ને પછી ફટાફટ આપણે જઈએ. ટાઈટ બહુ છે અત્યારે અને રાત પહેલાં આવી, કારણ કે પછી ડ્રોન ઉડાડવું છે. તો સારું ત્યાં લગી વ્લોગમાં રહ્યો ને ફટાફટ આપણે સેલ લઈ આવીએ. તો મિત્રો થઈ ગયો છે આજે બીજો દિવસ અને આપણે છે ને ભાઈ વ્લોગિંગ પછી કાંઈ શૂટ કરવું નહોતું અને એના રિમોટના પાવર લેવા ગયા હતા, પાવર લઈ આવ્યા પણ એ નાના પીડ્યા હતા, મતલબ હાલ્યા હતા 5 જ મિનિટ હાલ્યા પણ એનું ચાર્જિંગ હાવ લો થઈ ગયું. પછી મગાવ્યા છે અને મેં કીધું એક ભાઈ જતા રાજુલા, તો એ રીતના મગાવ્યા, તોય કદાચ હવે રાજુલા આપણે અટક જઈએ, ઓલા ભાઈ લાવ્યા નહીં હોય તો આપણે જાહું અને નકર પછી ત્યાંથી આપણે લઈ લેવું રાજુલાથી. અત્યારે અમારા પપ્પાના આના કોટમાં સેન પણ નાખવાનું છે. હું અને ગોવિંદભાઈ બે જઈએ છીએ. અમારા ગોવિંદભાઈ હારે જ હોય તો અમે ફટાફટ જઈએ છીએ. તો હલો કે દુની બાપા ઉપાડી નથી આપણી ગાડી, જોઈ લો Rajesh Gadhavi official vlog, કાંઈ ઘટે નહીં. નાલો ફટાફટ હવે આપણે જઈએ અને પાછા ફટાફટ આવીએ. ત્યાં સુધી વ્લોગમાં બનાવી રહ્યો. તો મિત્રો આપણે ઘણા સમયથી વીડિયો સ્ટાર્ટ નથી કર્યો અને આવું કામમાં હતો અને નોકરીએ જવાનું હતું ને એવું બધું હતું રીઝન, તો એટલા માટે આપણે વ્લોગ સ્ટાર્ટ નહોતો કર્યો. પણ હવે અત્યારે આપણે ડેલી માટે વ્લોગ સ્ટાર્ટ કરી દેવાના છે. તમે ફૂલ મિત્રો સપોર્ટ કરતા રહ્યો એટલે ડેલી માટે હું વીડિયો અને વ્લોગ મેકતો રહું, કારણ કે મારે એવું છે કે કામમાં હોઉં છું અને પછી આવો અમુક ટાણે વ્યૂ બહુ ઝાઝા નથી આવતા અને બહુ લાઇક ન આવતી હોય ને એવું બધું આવતું હોય તો અંદરથી એમ થાય કે ઓહો હજી તો કાંઈ નથી આવતું. અને પાછી મહેનત આની અંદર મિત્રો બહુ એટલે બહુ મહેનત લાગે છે, એડિટિંગ ને પાછું ટાઈમ આપવો અને પાછું કામ કરવું બહુ એટલે બહુ ઓલું થાય છે. એટલા માટે તમારો સપોર્ટ ને મારી મહેનત એ બંને ભેગું કરીને આપણે યુટ્યુબ ચેનલને વધારવાની છે આગળ. તો ફટાફટ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લો ને તમારા આગળ આગળ મિત્રોને વીડિયો શેર કરો. તો આપણે અત્યારે વીડિયો અહીંયા પૂરો કરી દઈશું. તો આશા છે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું બીજા વ્લોગમાં. જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર નવા આવ્યો હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. ડેલી માટે વ્લોગ સ્ટાર્ટ.